દાંતા નજીક રામધણી લખેલી દારૂ ભરેલી વર્ણા ગાડી પકડાઈ નવ લાખ બોતેર હજારનો મુદ્દા માલ જપ્ત ડ્રાઈવર ફરા ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ હેઠળ પોલીસે મહત્વની કાર્યવાહી કરી છે બનાસકાંઠા જિલ્લાના દાંતા નજીક રામધણી લખેલી ગાડી ઓવર સ્પીડમાં જતી વખતે એક વર્ણાકારની મોટો પ્રમાણમાં જથ્થો દારૂ પકડાયો છે આ કાર પર રામધણી લખેલું હતું અને તેમાંથી જપ્ત થયેલા દારૂની કિંમત રૂપિયા છે જ્યારે કિંમત લાખ રૂપિયા છે છે આમ કુલ રૂપિયાનો પોલીસે જપ્ત કર્યો ઘટનાની વિગતો અનુસાર પોલીસ પેટ્રોલિંગ દરમિયાન વર્ણા કારને ઓવર સ્પીડમાં જતા જોઈ શંકા ઉભી થઈ જ્યારે પોલીસે કારને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે ડ્રાઈવરે ગાડીને પોલીસ વાહન સાથે ઠોકી અને ફરાર થઈ ગયો હતો તેમ છતાં પોલીસે તાત્કાલિક પીછો કર્યો અને અંતે કારને કબજે કરી લીધી કારની તપાસમાં મોટો જથ્થો દારૂ મળ્યો જેની કાર્યવાહી હાથ ધરી છે ડ્રાઈવર વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેને ઝડપવા માટે તપાસ છે છે આ ઘટના દરમિયાન નોંધપાત્ર કે કાર પર રામધણી જેવા ભગવાનના નામ લખેલા હતા જેમાંથી સ્પષ્ટ થાય છે કે માવજૂદ ગાડીઓમાં ગેરકાયદેસર કાર્યો ખાસ કરી બે નંબરના કામો જેવા કે દારૂની હેરાફેરી સરળતાથી થતા હોય છે આવા કેસોમાં ધાર્મિક નામોનો ઉપયોગ કરી અને અપરાધીઓ પોલીસની નજરથી બચવાનો પ્રયાસ કરે છે જે સમાજ માટે ચિંતાજનક છે આ કાર્યવાહી દારૂબંધીના કડક અમલનો ભાગ છે અને પોલીસ વિભાગે જણાવ્યું છે કે આવી કાર્યવાહીઓને વધુ તીવ્રતા આપવામાં આવશે આ ઘટના બનાસકાંઠા જિલ્લામાં દારૂની હેરાફેરી વિરુદ્ધ પોલીસની સતર્કતા દર્શાવે છે વધુ તપાસ ચાલુ છે રાજેશ ઠાકુર એજબીએન ટીવી ન્યૂઝ બનાસકાંઠા